કઈ ગાન.
કામે રાખશો ભાઈ? કામે કામે આલ્યું આવું ભાઈ, કામે રાખશો?
ક્યાંથી આવે? કામે તો રાખશું, પગાર બગાર નહીં મળે હો.
ચા પાણી ખાવાનું તો દીશું ને?
હા, થોડું થોડું દઈશું ક્યારેક ક્યારેક.
શું કામ કરવાનું મારે?
કામ નહીં તો અમે કહીશું તમને કામ, તમારું કામ જોઈએ અમે કેવું છે.
હા તો લાવો, હું પાના પકડ લાવો હાથમાં.
એ તો હેપી ઘડીક રે પેલા હે ને. હા તો રે બધું બધું
લાવો લાવો લાવો, ઉભા રહો ઉભા રહો.
તે પેલા કામ કરેલું હે.
આ બધું કર્યું, લાવો પાના, તમે તમારે લાવો પાના, લાવો પાના લાવો, ખોલી નાખું બધું. તમે શું કોઈ
હા, પાના ઉપર પડ્યા, ટાંકી ખોલી નાખ.
ટાંકી કેમ ખોલવાની?
હા, ખોલી લઉં રે.
ભાઈ ક્યાંથી ખુલે?
તો અહીંયા બેઠા બેઠા કામ નું થાય.
એટલે આ પણ મારો
બેઠા બેઠા કામ થાય તારો બાપ. ઊભો થા.
એક કામ કરો, પાનું આ નહીં લાગે.
લે પણ યા પછી તો અહીંયા 14 નંબર નું લાગે. તું ઊભો થા, હું કહું ઈ કરીને ઉપર આવતો રે.
હાલો, શું કરવાનું છે?
આ નળી કાઢ પેલા, આ નીકળી જઈ. વાલ બંધ કરી ને ઘરે જઈશું પેટ્રોલ.
આ નીકળી ગઈ. હા,
એટલે એ તો ભૂખ દીધી
આ લેવાની છે આપણે.
લેવાની જ હોય ને.
હાલો લાવો લાવો, ક્યાં ટાંકી કાઢવાની, ક્યાં નાખવાની?
હા, ઉતરી હા, મૂક. લે ફોડી નાખી. આનું હાલે, આનું હાલે.
હાલો લાવો, શું ખોલવું છે?
હું વાયરિંગ કરવાનું બંધ થઈ ગયું, ચાલુ કરવાનું છે.
કટર લેતા આવો, કટર લેતા આવો.
એટલે એ કારીગરના દીકરા, કટર નથી.
તો
આ ચાવી લે, અહીંયા ભરાય.
હાલો, મારી ચાવી.
અહીંયા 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 અંગૂઠો રાખ.
અંગૂઠો
હા,
છોટા અહીંયા તો.
એટલે નો આવે શોટ.
હાલો રાખ્યું, તમે રાખો ને.
અહીંયા અંગૂઠો રાખ અહીંયા.
આ બધી વેદના બોલે ભાઈ, એ તો જેને ઘા વાગ્યા એને ખબર પડે સાહેબ.
પાવર આવે હવે, ફાઇનલ પાવર આવે.
પાવર આવે હે. હા, મને આ સિવાયનું બીજું કામ આપો ને, નહીં મજા આવે મને.
હા, પાવર આવે. એવું તો આનું એન્જિન ખોલી નાખ.
હા લાવો લાવો, પાના લાવવાના.
હેલ્પ શેઠ, હું મૂકતો આમ લઈએ પાના જા.
હા હા, આ કેટલા નંબરનું લાવું?
એ બધા લેતા જાય, તને મજા આવી.
એટલા ઘણા એટલે કામ કરવાનું હોય.
શેઠ, આ બધાય પાના,
એને ભૂખ
આ બધાય પાના તમારે.
તું કારીગર હો?
કયું ખોલું?
મને કે કયું મારે નથી ગોતવો, તું વહી જા અહીંથી, વહી જા. મારે નથી કામ કરો. હું ગામમાં જાતો હોઉં, આ બધા પાના અંદર મૂકી અને અહીંયા તને કહું, આ બધા સામાન છે ને પેટ્રોલમાં ધોઈ અને વ્યવસ્થિત સાફ કરીને મૂકી દેજે.
એક વાત કહું શેઠ, વેફર લેતા આવજો.
એટલે આ વેફર જે ઘરે આ પેલા કરીને, હા તારી વેફર લેતો આવીશ, તું આ સામાન બધો ધોઈ નાખજે.
આયો તેરનું તમે કઈ ખવડાવ્યું નથી શેઠ. એક વેફર, અરે એક ચા લેતા આવજો.
હાલ તું હોન્ડા પાછું મારે પેલા હોન્ડા એટલે નહીં રહેવા દે, તું મારું હોન્ડા કાઢી દીધું.
શેઠ ચાલજો, ચાલજો.
હું ખબર નથી પડતી ક્યાં ભાગ ભાગ કરે છે?
અરે તારી માને બજરનું બંધાણ, અરે તારી રે માને.
મને સામાન હવે તારી વેફર કેન્સલ.
શેઠિયો બહાર ગયો છે આજ, એટલે આ બધું મારું બેટું રહ્યું ને વેચી આવું ને તો ઘણું રાગે આવે એવું છે. નાખી દેતા 5-6 હજાર નો માલ છે. કેમ કે દારૂ પીધા વગર આપણે હાલતું છે નહીં. એક કામ કરું, શેઠ આવે ને એ પેલા બધું એની માને ભરીને વેચી આવવું છે, એટલે હારવી મારે થઈ જાય. એટલે શેઠ કયું આવ્યું?
શું કરતો તું? ક્યાં
ના શેઠ, હું પાનું ગોતતો તો ઓલું ખોલવા માટે, ધોવા માટે,
અને આ ડોલ લઈને ક્યાં જતો તો? આમ
એ ઓલું સર્વિસ કરતો શેઠ.
ઘરમાં દેવાનો જ જતો ને?
ના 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 ના, મારો ઉપર વિશ્વાસ નથી તમને?
નથી તું આ મને ધંધો બંધ કરાવી દો નથી.
જો ના જો તો આમાં મેં કઈ લીધું છે? નથી લીધું, મેં કાંઈ નથી લીધું, નથી લીધું.
આમાં લીધું કઈ ને, પણ તું આ બંધ કરાવી દુકાન મારી.
મારો હિસાબ કરો, મારે નથી કરવું કામ. હાલો,
અરે તારે કામ ન કરવાની વાત ન કે, તું આ બધું ક્યાં લઈને જતો?
મારો હિસાબ કરો, નથી કામ કરવું.
કેટલા દિવસ આમ તાની મહિનો વેચી નો કરીને તને કઈ નથી દેવાનું.
હિસાબ કરવાનો લાભ કરવી હે મારી હારે? માથા મૂકીને ફટ
એટલે આમ વેચી નો મારો તો છે. હાલ મને જોતો
મારો અને શેઠ છે યાદ આવ.
પાના મૂક, પાના મૂક આયા.
હાલ. હાલ ને, મજા નહીં આવે.
શેઠ શેઠ, મારો હિસાબ કરજો.
હા, કાલે લઈને લઈ જજે, જવા દે તારે.
કાલે ચારજો ને.
લે.
મારે માવું ખાવું.
અરે માવો ગયો તારો ઘરે.
દેવાના હે પૈસા?
નથી દેવાના, હાલ નીકળ અહીંથી.
અલ્યા.
તારું 2 દી નું કામ કરેલું બનાવડે, 2 દી માં તું વળતર ગયો મને આજે.
એ
અરે મજૂર ગાંડા ગયું ખાવું તારે. જાય છે.